ટકાવી રાખવા માટે, પૃથ્વી ઉપર જીવનને ટકાવી રાખવા માટે એના વિચારો અને પ્રભાવો અને એક્ટિવિટી જે થઈ રહી છે એ બધું તમસની અંદર આવે અને એને પ્રભાવ એ કહેવાય. દુકાન કરવી, દુકાન ચલાવવી જીવન ટકાવવા માટે, હમ? ખેતી કરવી જીવન ટકાવવા માટે, કપડાં પહેરવા, કપડું પહેરવું એ તામસી છે, પણ વ્હાઈટ જ પહેરવું એ તામસી નથી, કારણ કે ત્યાં પસંદગી છે. જીવન ટકાવવા માટે ધોળું પહેરવું કે કાળું પહેરવું એ મતલબ નથી. ત્યાં લુગડું ફરજિયાત છે. શું લુગડું ફરજિયાત છે તો એ તામસી કહેવાય. મારી કલરની જે પસંદગી છે એ તામસી નથી, એ ચોઈસ છે. તો જીવનને ટકાવી રાખવાના તમામ પ્રભાવો જે છે એ તમસમાં આવે. એમાં આપણી રોટી, કપડાં અને મકાન, રોટી, કપડાં અને મકાનની વ્યવસ્થા અને એ વ્યવસ્થા તરફની આપણી બધી ગતિવિધિ અને એ ટાઈપના બધા વિચારો, એ આખી જે પેટર્ન છે એને લગતી જે વિચારોની જે પેટર્ન છે અને એને જે બધી વસ્તુ એવા જે આપણા માઇન્ડમાં જે વિચારો આવેલા એ પ્રભાવ જે આવી જાય ને આપણે ગતિશીલ થઈ જાય હવાર ધ્યાન સુધી, એ બધા જ પ્રભાવ એની કેટેગરીમાં આવશે.